આજે હોતે ક્ષત્રિય સમાજમાં કરણી માતાની પૂજા થાય. કરણી માતાના મંદિરે ગયા છો? ત્યાં શું છે? ઉંદર છે. કેટલા ઉંદર છે? મજાની વાત જો, એ ઉંદર પાછા એકઈને કોઈ દી કરડતા નથી અને ન્યા કોઈને કાપતાય નથી. તમે તમારો થેલો મૂકી દ્યો ને, હું ગયેલો છું બાપુ, હજારો હજારો ઉંદર છે ન્યા. ન્યા આમ થેલો મૂકી દ્યો, તમારો થેલો કાપે નહીં, બોલો. અને અમસ્તા તમારા અમદાવાદમાં ઘરમાં એકાદો ઉંદરડો ઘરી ગયો હોય તો? પણ કરણી માતાના મંદિરે જાઓ, હું ગયેલો છું એટલે મને ખબર છે. હા હા, એ ઉંદરને લોકો પગે લાગે. એને હોતે ઓલી લાપસી ધરાવે ને, લાપસી ખવડાવે, ખીર ખવડાવે, ગોળ ખવડાવે. મેં જોયેલું છે આ બધું. હે હા, બોલો, વાહ, આ નવું જાણવા મળ્યું મને. આ લ્યો, હું તમને કહી દઉં, લાઈવના માધ્યમથી ન સમજાય એટલે. એ સવારમાં, હા કાબા કહેવાય, હા હા સોરી, મને માફ કરજો, ભૂલાઈ ગયું હતું, મને ક્ષમા કરજો. એને ઉંદર નથી કહેવાય. વાસ્તવમાં એ બધા જે છે ને કાબા, એ વાસ્તવમાં ક્ષત્રિય જ છે બધા. આપણું શાસ્ત્ર કહે છે. અને એ બધા ક્ષત્રિય જે વીર થઈ ગયા એ બધા માની સેવામાં છે ત્યાં. અને ત્યાં મોટું જબર આમ પાત્ર મૂકે, બાએ કીધું, મને નહોતી ખબર, માફ કરજો. મોટું જબર પાત્ર મૂકે સવારમાં પોરમાં, અને પછી એક પછી એક કાબા આવતા જાય અને એ એમાં સ્નાન કરતા જાય. અને પછી બધા ત્યાં પ્રસાદ મૂક્યો હોય એને પેલા ખાય, પછી એ પ્રસાદ આપણે લેવાનો. અમસ્તા તમારા ઘેરે કાંઈ એવો પ્રસાદ તમે ખાવ ખરા? પણ ત્યાં બધા પ્રસાદ, એ પ્રસાદ મેં લીધેલો છે એટલે કહું તમને, મેં લીધેલો છે, પણ આ સાંભળ્યું નહોતું. ન ભૂલતો તો 2012માં કે 13માં હું ગયો હતો ત્યાં, અને મેં મંદિર, આ હા, દુનિયામાં કોણ કે ચમત્કાર નથી, ચમત્કાર છે, પણ આવા ચમત્કારને જુઓ તમે. ગમે ત્યાં ફાફા મારશો તો દુઃખી થાઓ. આ સાચો ચમત્કાર છે. અરે સાહેબ, આનાથી વિશેષ આ 3 કલાક તમે હખણા બેહો છો ને, આ મોટા મોટો ચમત્કાર. હવે હા વાંચું કહેજો, તમારા ઘેરે 3 કલાક બેહો છો આમ, થોડી વાર થાય મોબાઈલ, થોડી વાર થાય તો ટીવી, થોડી વાર થાય તો, અને આપણે 3-4 કલાક અહીંયા કેવા, આ મોટા મોટો ચમત્કાર છે. આમાં ઘણા એવા હશે કે ઘરે અડધો કલાક શાંતિથી નહીં બેઠા હોય, પણ અહીંયા કથામાં 3-4 કલાક રોજ, પરમદી 6 કલાક બેઠા. તો આનાથી મોટો ચમત્કાર હોય ખરા? હું નથી માનતો, માફ કરજો સાહેબ.
હું એક જ વસ્તુને માનું છું કે ભગવાન આપણને એક જગ્યાએ સ્થિરતાથી બેહાડે, સતત બોલાવતા રહે અથવા આપણે સાંભળતા રહીએ, આનાથી મોટો ચમત્કાર હોય જ નહીં. અરે સવાર પડે ને આપણે જાગી જઈએ અને ભગવાન આપણને બધું યાદ કરાવી દે કે તું રાહુલ છો, મુંબઈનો છો, તારી ઘરવાળી છે, તારા આ બધું યાદ કરાવી દે. આનાથી મોટો ચમત્કાર હોય જ નહીં. ગીતામાં લખેલું છે બાપુ, ગીતામાં લખેલું છે, માણસ સૂઈ જાય ને ત્યારે સૌથી પહેલા ભગવાન શું કરે? તો કે બધું ભગવાન લઈ લે, આપણી બધી યાદશક્તિ લઈ લે, પણ જેવા જાગીએ ને એટલે બધું પાછું આપણને આપી દે છે. હવે સવાર પડે ને આપણી આપણી વસ્તુ ન મળે, બીજાને આવી જાય તો શું થાય? રિક્ષાવાળાની ફાઇલ ભગવાન પાયલટને આપી દે અને પાયલટવાળાની ફાઇલ રિક્ષાને આપી દે, તો મારી ફાઇલ તમને આપી દે, તમારી ફાઇલ મને આપી દે, તો પછી હું કથા કરું કે તમે કરો? નવરાવો ત્યારે આની ઉપર વિચાર કરજો કે આપણે સૂઈ જઈએ છીએ, કેવી રીતના સૂઈએ એ ખબર નથી પડતી, જાગી જાય છીએ તો કેમ જાગીએ છીએ એ ખબર નથી પડતી. અત્યારે સાંભળીએ છીએ આ કાન દ્વારા કેવી રીતના શબ્દ આપણા કાનમાં આવે છે એ પણ ખબર નથી પડતી. અહીંથી બોલું છું તમારા કાનમાં આવે છે, આમાં ક્યાંય વચ્ચે ઓલું છે ખરા? પણ છતાંય એક એક શબ્દ તમે સાંભળો છો. આનાથી મોટો ચમત્કાર દુનિયામાં ક્યાંય નથી, યાદ રાખજો.